હે હો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત.
હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિનો ધબકાર ઝીલવા GSTV આપની સમક્ષ લાવી રહ્યું છે Love You Gujarat ફરીએ ગુજરાત. પ્રવાસ, સાહસવૃત્તિ અને આધ્યાત્મિક અનુભૂતિ, આ ત્રિવેણી સંગમનું સાક્ષી ગુજરાત સિવાય બીજું કોણ હોઈ શકે?
Love You Gujarat, ફરીએ ગુજરાત.
તો GSTVના નવા શો Love You Gujarat ફરીએ ગુજરાતનું પહેલું ચરણ જઈ રહ્યા છે દ્વારકા. આ સ્થળ છે અમદાવાદ રાજકોટનો હાઈવે. સમય છે સૂર્યોદયનો, એ સાથે સમય થઈ ગયો છે ચા પીવાનો. તો જઈએ Chotila. Let's take morning tea, ચા એટ ચોટીલા. આપ જોઈ રહ્યા છો તે ચોટીલા ડુંગર છે. આ ડુંગર પર બિરાજમાન છે મા ચામુંડા. મા ચામુંડા એ 64 શક્તિ સ્વરૂપમાંનું એક સ્વરૂપ છે માનું. અનેક હિન્દુઓના કુળદેવી ગણાય છે મા ચામુંડા. દ્વારકા પહોંચતા પહેલા જો કોઈ મોટું તીર્થ આવતું હોય તો તે છે આ ચોટીલા ધામ. તો જઈએ ચોટીલા અને માણીએ ગરમા ગરમ ચાની મજા. આહા, ક્યાં બાત હે! એકદમ કડક મીઠી સૌરાષ્ટ્રની આ કાઠિયાવાડી ચા. તો અમદાવાદથી 450 કિલોમીટરનું અંતર કાપીને સૌ પહોંચી ગયા છે દ્વારકા. Love You Gujarat ફરીએ ગુજરાતના પહેલા અંકમાં ચાલો આજે ફરીએ દ્વારકા.
ભગવાન કૃષ્ણએ પોતાના જીવનકાળનો ઘણો ખરો સમય જ્યાં વિતાવીને જે ભૂમિને પાવન કરી તે દિવ્ય ધામ એટલે દ્વારકા. આગામી યુગોને જે ગીતા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ તેની વૈચારિક મંથનની નગરી એટલે દ્વારકા. જે વૈચારિક ક્રાંતિના કૃષ્ણ બીજ રોપાયા એટલે દ્વારકા. અનેક ભાવિકોની આસ્થાનું કેન્દ્ર એટલે દ્વારકા. સમુદ્ર તટે જન સમસ્તની ઉર્જા પખાડતા મોજાનો લય એટલે દ્વારકા.
કૃષ્ણં વંદે જગદ્ગુરુમ.
પ્રાચીન કાળથી દ્વારકા ભારતનું પ્રવેશદ્વાર કહેવાય છે. ભારતની પશ્ચિમેથી આવતા વ્યાપારીઓ માટેનું આ પ્રવેશદ્વાર હતું.
આજે આધુનિક યાત્રાધામ ગણાતા દ્વારકાનો ભૂતકાળ ખૂબ જ ભવ્ય રહી ચૂક્યો છે. ધર્મ, દર્શન અને આધ્યાત્મના કેન્દ્ર સમાન આ નગરનું અતિ પ્રાચીન નામ કુશસ્થલી હતું. આ વિસ્તારમાં કુશ નામના સુગંધીદાર ઘાસનું મહત્વ હશે અને માટે જ આ નગરી ઓળખાતી હતી કુશસ્થલી તરીકે. પૌરાણિક માન્યતા પ્રમાણે કંસના વધ પછી ભગવાન કૃષ્ણ અને યાદવ કુળને મગધના રાજા જરાસંઘ ખૂબ જ ત્રાસ આપતા હતા. આ જ ત્રાસમાંથી ઉગારવા માટે દેશના પશ્ચિમી છેડે એટલે કે આ જગ્યા પર ભગવાન કૃષ્ણ યાદવો સાથે આવીને વસ્યા અને અહીંયા જ વસાવી સુવર્ણ દ્વારિકા. મહાકવિ માઘે શિશુપાલ વધમાં આ દ્વારાવતી નગરીનું ખૂબ સુંદર વર્ણન કર્યું છે. આ નગરી પહેલા સમુદ્રની મધ્યમાં વસેલી હતી. અહીંયા ઊંચો સુવર્ણ કોટ હતો. અહીંની બજારોમાં રત્નોના ભંડાર હતા. આ સાથે જ અહીંની રમણીઓ અતિ સુંદર અને બારીક વસ્ત્રો પહેરતી હતી. એના ભવનો સ્ફટિકના હતા. અહીંયા સ્તંભો સુવર્ણના હતા. અહીંના માર્ગો સાફ, સ્વચ્છ અને પહોળા હતા. અહીંના લોકો પાસે અપાર સંપત્તિ હતી. આ નગરી હતી દ્વારાપુરી. દ્વારિકા ક્યારે વસી હશે? આ સવાલનો જવાબ ઇતિહાસ માટે પણ ચર્ચાનો વિષય છે. પરંતુ કેટલાક વિદ્વાનોએ કાલ ગણનાર વર્ષોનો અભ્યાસ કર્યા પછી એ તારણ કાઢ્યું કે આજથી લગભગ 3500 વર્ષ પહેલા આ નગરી વસી હશે.
भगवान श्री कृष्ण के पुत्र प्रद्युम्न, प्रद्युम्न के पुत्र अनिरुद्ध, अनिरुद्ध के पुत्र वज्रनाभ। वज्रनाभ को उद्धव लेकर के द्वारका आए और उन्होंने बताया कि यहाँ तुम्हारे दादा शासन करते थे और यह द्वारका नगरी समुद्र में डूब गई है। केवल द्वारकाधीश जहाँ निवास करते थे उनका महल अवशिष्ट है। तो वज्रनाभ ने अपने दादा की स्मृति में इस मंदिर का निर्माण करवाया, जो अभी तक है। बीच बीच में उसका जीर्णोद्धार हुआ, वो अलग बात है, लेकिन ये प्राचीन है।
17,633 દિવસ એટલે કે 49 કરતા પણ વધુ વર્ષોથી અહીંયા ચાલી રહી છે અખંડ રામધૂન. એટલે કે દ્વારકાધીશના દર્શનની સાથે અહીંયા રામના ભક્તો અખંડ રામધૂન બોલાવી રહ્યા છે. એટલે દુર્વાસા ઋષિ અહીંયા બેસતા,
સતી અનસુયાના ગર્ભેથી જન્મેલા, બ્રહ્માજીથી નારદજી, વિષ્ણુ ભગવાનથી ચંદ્રમા અને શિવ ભગવાનથી દુર્વાસા જે જન્મેલા ને જેણે 60,000 વર્ષ સુધી તપ કરેલું.
અહીંયા બેસીને તપ કર્યું.
આ જગ્યા ઉપર દ્વારકામાં ભગવાનને મળવા આવ્યા ને એણે કીધું કે હવે મને શાંતિ જોઈએ છીએ. તો એ હિસાબે ભગવાન કૃષ્ણ ભગવાને ગોમતી ગંગામાં, ગોમતીજીમાં એને બેસાડી ને આ જગ્યા ઉપર એને શાંત કરેલા છે. આનો ઉલ્લેખ જે છે ગર્ગ સંહિતાની અંદર લખેલો છે દ્વારકા પર્વમાં.
તો આવી અનેક રસપ્રદ વાતો દ્વારકા વિશે ચોક્કસ છે જે લોકોથી ક્યાંક અજાણ રહી ગઈ છે અને આ જ અજાણી જે વાતો છે તેને અમે તમારા સમક્ષ મૂકી રહ્યા છે.
કૃષ્ણના બે જ મંદિરો છે.
આપ જોતા રહો Love You Gujarat, ફરીએ ગુજરાત.
Love you Gujarat, ફરીએ ગુજરાત. Love you Gujarat, ફરીએ ગુજરાત.
300 ચોરસ માઇલ વિસ્તારમાં ફેલાયેલું આ ઓખા મંડળ એ સમયમાં નાના મોટા જુદા જુદા ટાપુઓનો બનેલો પ્રદેશ હતો. આ ઉચ્ચ સ્તરવાળા ટેકરાઓને લીધે સમુદ્રની ભરતી વેળાએ રેતીનો ભરાવો થતા આ વિસ્તાર પર સમગ્ર તાલુકાનો વિકાસ થયો છે. અહીં 6 નાની નાની નદીઓ ગોમતી, ઓખા, રૂપેણ, મીઠી ખારી, ચરણગંગા અને ચંદ્રભાગા નદીઓ બની છે.
ભગવાન કૃષ્ણની સાથે મથુરાથી યાદવો અહીંયા આવીને વસ્યા. આ ઉપરાંત પણ અહીંયા વાઘેર, ગુગળી બ્રાહ્મણ, ચારણો, આહિર, રબારીઓની પણ ખાસી વસ્તી છે.
ઠાકોરજી દ્વારકા પધાર્યા તે વખતથી ઠાકોરજીની જોડે આ પરિવાર આવેલો છે, ગુગળી સમાજ આવેલો છે. અને વચ્ચે ગુગળના ધૂપથી પણ ભગવાનનો અભિષેક કરતા ધૂપ કરતા તે પણ ગુગળી કહેવાના છે. અને વાલખીલ્ય પુરાણમાં વાલખીલ્ય ઋષિએ પણ ગુગળી બ્રાહ્મણનો ઉલ્લેખ કર્યો છે.
દ્વારકાના જગત મંદિરમાં ધજા ચડાવવાનું પણ અનેરું મહત્વ છે. અનેક લોકો ધજા ચડાવવાની માનતા રાખે છે.
ध्वजा चढ़ाने वालों की इतनी संख्या है कि अभी 2019 तक एक भी ध्वजा खाली नहीं है। आप चले जाएं ऑफिस में कि हमको ध्वजा बुकिंग करानी है, तो वहाँ ऑफिस का जो अधिकारी है वो बोलेगा कि आप 2020 की बात करिए। इतनी ध्वजा 5, जबकि 5 कर ली, पहले तो 3 थी, 1 थी, फिर 3 हुई, अब 5 हैं, तब भी खाली नहीं है 2020 तक। तो ये द्वारकाधीश का चमत्कार ही है। ऐसे तो कोई बिना चमत्कार के कोई नमस्कार नहीं करता है।
દ્વારકાના ઘડતરમાં આદિ શંકરાચાર્ય સ્થાપિત શક્તિપીઠોનું અનેરું મહત્વ છે. સમાજમાં નકારાત્મકતા દૂર કરવા માટે તેમણે 7મી સદીમાં આ શક્તિપીઠો સ્થાપી હોવાની માન્યતા છે અને સમાજના લોકોને બળ પૂરું પાડવા માટે તેમણે જ સ્થાપના કરી હતી સનાતન ધર્મની. એવું કહેવાય છે કે રાજસ્થાનના કૃષ્ણ ભક્ત મીરાબાઈ જીવનના અંતિમ ક્ષણોમાં દ્વારકા પહોંચ્યા અને અહીંયા દ્વારકાધીશની મંદિરની મૂર્તિમાં જ સમાઈ ગયા હતા. આદ્ય શંકરાચાર્યથી માંડીને અનેક સંતો આ ભૂમિ પર આવ્યા. તેમાં સંત કબીર, વલ્લભાચાર્ય, ભક્ત નરસિંહ મહેતા અને મીરાબાઈ જેવા અનેક મહાનુભાવોનો સમાવેશ થાય છે.
હાલમાં જે દ્વારકા આપણે નિહાળીએ છીએ એ તો સાતમી દ્વારકા છે. અગાઉની 6 દ્વારકા જમીનની નીચે અને સમુદ્રમાં ગરકાવ થઈ ગઈ છે.
દ્વારકાના જગત મંદિરની આસપાસ જે મકાનો આવેલા હતા તેનો કાટમાળ ઉતારી લેવાયો અને સંશોધન પછી એ વાત ચોક્કસ સામે આવી કે મંદિરની પીઠિકા પર હતા વૈષ્ણવ સંપ્રદાયના શિલ્પાંકનો, જે વાત આજે પણ સાબિત કરી આપે છે કે દ્વારકામાં સંશોધન, રિસર્ચને અવકાશ છે.
આપણા પુરાતત્વવિદ શ્રી હસમુખ સાંકળિયાએ આ બાબતે અનેક સંશોધનો કરી 6 પ્રાચીન દ્વારકાના અવશેષો શોધી કાઢ્યા હતા. પુરાતત્વવિદ શ્રી SR રાવે પણ સમુદ્રમાં ડૂબેલી દ્વારકાના અવશેષો શોધી કાઢ્યા હતા. આ અવશેષો આજે ગોવાની મરીન આર્કિયોલોજીની એશનોગ્રાફી ઇન્સ્ટિટ્યૂટમાં સંગ્રહાયેલા છે.
માન્યતા છે કે જ્યારે મથુરાથી ભગવાન કૃષ્ણ યાદવોની સાથે દ્વારકા પહોંચ્યા ત્યારે તેમની ઉંમર માત્ર 24 વર્ષની હતી અને મહાભારતના યુદ્ધ વખતે તેમની ઉંમર હતી 88 વર્ષ. હિન્દુઓના ચાર પવિત્ર ધામોમાંનું એક એટલે દ્વારકા. હિન્દુઓમાં 7 મોક્ષદાયીની પુરી છે, તેમાંની જ એક પુરી એટલે દ્વારિકાપુરી. દ્વારકાના જગત મંદિરને રણછોડરાયનું મંદિર અને જરક મંદિર પણ કહેવામાં આવે છે.
દ્વારકા એ તો મંદિરોની નગરી છે. ઠેર ઠેર નાના મોટા અનેક મંદિરો આજે પણ જોવા મળે છે.
આ છે બ્રહ્મકુંડ અને આ કુંડમાં જ આવેલું છે બ્રહ્માજીનું મંદિર. માન્યતા છે કે જ્યારે દ્વારકાધીશના દર્શને ભગવાન બ્રહ્મા ખુદ પોતે પહોંચ્યા તે સમયગાળા દરમિયાન જ અહીંયા ભગવાન દ્વારકાધીશે જ આ કુંડને તીર્થનો દરજ્જો આપ્યો હતો.
આ મંદિર કોણે બંધાવ્યું હશે? ઇતિહાસમાં ચર્ચાનો વિષય ચોક્કસ છે. પ્રાચીન મંદિરની તલયોજના પર જ આ મંદિર બનાવાયું હશે. આ મંદિરની દક્ષિણે આવેલું છે આ સ્વર્ગદ્વાર.
મંદિરના ગર્ભગૃહમાં દ્વારકાધીશની પ્રતિમા 12મી સદીમાં ભક્ત બોડાણો ડાકોર લઈ આવ્યો હતો એવી લોકવાયકા છે.
Love you Gujarat, ફરીએ ગુજરાત. Love you Gujarat, ફરીએ ગુજરાત.
અને હવે દ્વારકાને નિહાળીએ ટોચ પરથી. જઈએ લાઇટ હાઉસની મુલાકાતે. થોડા વખત પહેલાં જ પબ્લિક માટે આ એક પિકનિક સ્પોટ જેવું હતું. આ એક એવું સ્પોટ હતું જેને જોવાથી આખો દરિયો દેખાતો હતો, આખું દ્વારકા દેખાતું હતું. પરંતુ નેવી સાથેના કોલેબરેશન પછી આ જે દીવાદાંડી છે એ પબ્લિક માટે બંધ કરવી પડી છે. તો લોકો અત્યારે દીવાદાંડીની ઉપરથી દ્વારકા કેવું છે તે જોઈ શકતા નથી, પરંતુ અમે આપને બતાવીશું કે ખરેખર દીવાદાંડી ઉપરથી દ્વારકા કેવું લાગે છે. આપ દ્વારકાનો દરિયાકાંઠો એ હાઇટથી નિહાળી રહ્યા છો કે જે હાઇટથી હવે સુરક્ષાના કારણોસર સામાન્ય લોકોને આ નજારો જોવો લગભગ દુર્લભ કહી શકાય તેમ છે. આપણે છીએ આ દીવાદાંડી ઉપર. આ દીવાદાંડીથી અદ્ભુત નજારો, એ પછી સમુદ્ર હોય કે હોય દ્વારિકા નગરી, આ અદ્ભુત નજારો અહીંથી જોઈ શકાય છે. આ દીવાદાંડી એ ભારતના નાક સમાન ગણાય છે. 125 ફૂટની હાઇટ પર આ દીવાદાંડી આવેલી છે. અને દરિયાની વાત કરીએ તો દરિયામાં જે પણ ઈરાનમાંથી અથવા તો આફ્રિકામાંથી અથવા યુરોપ કન્ટ્રીઝમાંથી જે પણ જહાજ દરિયા માર્ગે સફર કરતા હોય છે તેમને આ દીવાદાંડી એ માર્ગદર્શન પૂરું પાડે છે.
અહીંથી થોડેક આગળ જતા સુવર્ણતીર્થ આવેલું છે. એ સૂર્ય મંદિર છે. અહીંની સૂર્યમૂર્તિ લુપ્ત બની ગઈ છે. કૃષ્ણની પટરાણી સત્યભામાનું અહીં નિવાસસ્થાન હતું.
દ્વારકાથી 16 કિલોમીટર દૂર આપણે પહોંચી ગયા છે નાગેશ્વર ધામ ખાતે. આ નાગેશ્વર જ્યોતિર્લિંગ એ દેશના 12 દ્વાદશ જ્યોતિર્લિંગમાંનું એક છે.
નાગેશ્વર જઈને ઊભા રહીએ તો દ્વાદશ જ્યોતિર્લિંગ પૈકીનું એક રમણીય સ્થાન છે. શિવપુરાણે કરાવેલા ભૌગોલિક દર્શન પ્રમાણે આજ નાગેશ્વરનું સાચું સ્થાન માનવું રહ્યું.
ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીય મામૃતાत्.
દ્વારકાની ઉત્તરે આવેલું છે રૂક્ષ્મણી મંદિર, જે ખૂબ જ વિખ્યાત છે. મંદિર શાસ્ત્રની નિપુણતા ધરાવતું આ મંદિર વિધર્મીઓની આંખમાં કણાની જેમ ખૂંચતું હશે, જેના પરિણામે તેના શિલ્પ અને સ્થાપત્ય ઘવાઈને પડ્યા છે. રૂક્ષ્મણી મંદિરની બહાર આ પરિસરમાં ભિક્ષુકો માટે એક અલગ વ્યવસ્થા છે. આ વ્યવસ્થા એવી છે કે આ પરિસરમાં કોઈ ભિક્ષુક દાન માટે તમારી પાછળ નહીં પડે, પરંતુ આ વ્યવસ્થાના ભાગ સ્વરૂપે દાન એક જ જગ્યાએ અહીંયા જમા કરાવાય છે અને ત્યાર પછી સાંજે આ તમામ ભિક્ષુકો એ દાનની રકમ વહેંચી લે છે. એટલે ભિક્ષુકો માટે એક અનોખી વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે.
અહીંથી 3 માઇલ દૂર ઈશાન ખૂણામાં શામળાસર આવેલું છે. ત્યાંના ગોપી તળાવ, ગોપીચંદન અને ગોપી કૃષ્ણનું મંદિર કૃષ્ણની આ ભૂમિમાં આવ્યા બાદ ગોપીઓ સાથેના રહેલા પરાપૂર્વેના સંબંધોની ગવાહી પૂરે છે.
આપણે ફરી રહ્યા છીએ દ્વારકાની આસપાસના એવા કેટલાક સ્થળો જે દર્શનીય સ્થળો છે. અત્યારે પહોંચી ગયા છે ગોપી તળાવ પાસે. આ ગોપી તળાવનું પણ કૃષ્ણ સાથેનું અનોખું કનેક્શન છે.
नागेश्वर के पास जो यहाँ का कोई समुदाय था जो लूटपाट करते थे, उन्होंने, जिनको भील कहते थे, तो उन्होंने गोपिकाओं को लूट लिया था। अर्जुन उनकी रक्षा नहीं कर पाए थे, तो वो सब गोपियाँ एक तालाब में कूद पड़ी अपने शील की रक्षा के लिए, अपने स्वाभिमान की रक्षा के लिए। तो उन्होंने छलांग लगाई और सभी गोपियाँ तालाब में कूद करके अपने शरीर को उन्होंने विसर्जित कर दिया। इसी से उसका नाम गोपी तालाब है। तो उसके चंदन को लगा करके लोग, वैष्णव लोग धन्य होते हैं कि वो गोपियाँ जो भगवान को ही परमपति मानती थीं, वो धन्य हैं, वो सती हैं। और उनकी देह की भस्म एक तरह से जो वहाँ विसर्जित हुई, उस देह की भस्म को पवित्र मान करके अपने माथे पर वो लगाते हैं।
દ્વારકાથી 30 કિલોમીટર દૂર આપણે પહોંચી ગયા છીએ એ જગ્યા પર કે જ્યાંથી બોટની સવારી કરીને જવાય છે બેટ દ્વારકા. આવો 5 કિલોમીટર માટે દરિયાઈ સફર કરીએ અને આ સફરની મજા માણતા માણતા વાતો કરીએ બેટ દ્વારકા વિશે. તો બેટ દ્વારકા આપણે સૌ પહોંચવામાં છીએ. બેટ દ્વારકાની થોડી વાત કરીએ તો એનો અનેક પૌરાણિક ઇતિહાસ છે. ત્યાં પણ મંદિર છે, એ પણ દર્શનીય છે અને દેશ વિદેશમાંથી અનેક લોકો જે દ્વારકા આવે છે તે બેટ દ્વારકાની મુલાકાત ચોક્કસ લેશે અને આ જે મુલાકાત દરમિયાન જે આ દરિયાઈ સફરની મજા છે તે દરેક પ્રવાસી અહીંયા માણતો હોય છે. મહાભારતે કુશસ્થલીની ભૂમિમાં જેને અંતરદ્વીપ ગણાવ્યું છે તે છે આ બેટ દ્વારકા. વિદેશીઓ અને વિધર્મીઓ આક્રમણના કારણે આ સ્થાન ઉગતું રહ્યું, અસ્ત પામતું રહ્યું. મંદિરનું સર્જન વિસર્જન અહીંયા અવિરત ચાલતું રહ્યું, પરંતુ આજે પણ પ્રાચીન સંસ્કૃતિના કારણે આ સ્થાન ટકેલું છે, જળવાયેલું છે.
અંદર ભગવાનનો આખો પરિવાર છે. ચાર જગ્યાએ ચાર ભગવાનની પટરાણીના મહેલ છે. સત્યભામા, જાંબુવંતી, લક્ષ્મીજી ને રાધિકા. એક દી રાધિકાજીથી તરફથી ભગવાનને સ્નાન માટે જળ, દાંતણ, પાનના બીડા એ રાધિકાજી દઈ. ભગવાનનું જમવાનું રાજભોગ આવે ત્યારે એક દી સત્યભામાજી જમાડે, એક દી ભગવાનને લક્ષ્મીજી જમાડે. ચાર જગ્યાએ ચાર રાણીઓના અલગ અલગ મહેલ છે. ભગવાનના મોટા ભાઈ ત્રિકમરાયજીનું મંદિર છે, ભગવાનના દીકરા પ્રદ્યુમનજીનું છે, બીજા નાના સાક્ષી ગોપાલ છે, ધર્મસ્તંભ છે, સુદામા અને કૃષ્ણની ગાદી છે.
દ્વારકાથી થોડે દૂર આવેલું છે શહેનશાહ પીર, જ્યાં આવેલી છે દરગાહ, જેના માટે માન્યતા છે કે કોઈ પણ માનસિક રોગી અહીંની મુલાકાત લે અને પીર બાબાને મળે તો તેનો રોગ હંમેશા માટે દૂર થઈ જાય છે.
સંત એટલે વિશ્વાસ દાદામાં હોય તો એ સાજો થઈ જાય, બરાબર? કોઈ દુઃખી માણસ હોય ને નહીં આવે તો એ સાજો થઈ જાય. 20 વર્ષનું માથું દુખતું હોય ને તો એની ખાલી ભભૂતિ લગાડી દો તો એ સાજો થઈ જાય, દાદા માથે હાથ મૂકી.
ગોમતીનો ઘાટ હોય કે હોય અનટચ બીચની બ્યુટી કે પછી હોય ભગવાન દ્વારકાધીશનો ભક્તિમય માહોલ, આ તમામ પરિબળો એ દ્વારકાને એક ટુરિસ્ટ પ્લેસ તરીકે એક અલગ ઓળખ આપી રહ્યા છે. જેમના જીવન, તત્વ અને કાર્યદર્શનથી આખી જીવ સૃષ્ટિ પાવન થઈ અને થતી રહેશે તેવી ભગવાન શ્રી દ્વારિકાધીશની આ પાવન ભૂમિની પરિક્રમા કરી અને અહીંના સ્થાનિક લોકોના જીવનનું પ્રતિબિંબ ઝીલીને એક નવી જ ઉર્જા સાથે મળીશું એક નવા જ સ્થળ પર. આપ જોતા રહો Love You Gujarat, ફરીએ ગુજરાત. જય દ્વારકાધીશ.
હે હો ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. અરવલ્લીના અડાબીડ ડુંગરમાં ખીલી અસ્મિતાના પગલા રણની રેતીમાંથી, કૂદકો મારી ગીરનારની ટૂંક પરથી, સોમનાથના દર્શન કરતી ગરવીલી ગુજરાતના હું દર્શન કરતો ચાલ્યો. ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, ફરવા ચાલ્યો, હું ફરવા ચાલ્યો. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત. Love You Gujarat, ફરીએ ગુજરાત.